વિચારો તો, ભારતમાં જનરેટિવ AI સ્ટાર્ટઅપ્સની સંખ્યા માત્ર બે વર્ષમાં લગભગ ચાર ગણી વધી ગઈ છે. આ કોઈ નાની સૂની વાત નથી. બે હજાર છવ્વીસમાં ભારતની જે AI ઇકોસિસ્ટમ છે ને, એ એકદમ નવા અને રોમાંચક તબક્કામાં પહોંચી ગઈ છે. તો આજે આપણે એ જ સમજવાના છીએ કે આ મોટા બદલાવ પાછળનું કારણ શું છે અને હવે રમતના નવા નિયમો શું છે.
થોડા વર્ષો પહેલા કંપનીઓ માટે AI એટલે શું? બસ એક ચેટબોટ બનાવી દીધો, એ એક પ્રયોગોનો સમય હતો. પણ હવે એ જમાનો ગયો. હવે વાત છે નક્કર પરિણામોની. એવી સિસ્ટમ્સ બનાવવાની જે ખાલી તમારા સવાલોના જવાબ ના આપે, પણ કંપનીના આખાને આખા કામને ઓટોમેટ કરી દે. હવે તો બસ એક જ વાત છે, સ્ટ્રેટેજી અને પરફોર્મન્સ.
આ આખા બદલાવને સમજવા માટે એક શબ્દ છે, AI compounding. હવે આ છે શું? વિચારો કે એક બરફનો નાનકડો ગોળો પહાડ પરથી ગબડવાનો શરૂ કરે છે. જેમ જેમ એ નીચે આવે તેમ તેમ એ મોટો અને મોટો થતો જાય છે. બસ એ જ રીતે AI સિસ્ટમ્સ હવે એકબીજા પાસેથી શીખી રહી છે, ડેટામાંથી સતત સ્માર્ટ બની રહી છે અને એમની તાકાત ચક્રવૃદ્ધિ વ્યાજની જેમ વધી રહી છે. એટલે કે આ ખાલી એક ટૂલ નથી, આ તો ગ્રોથનું એન્જિન બની ગયું છે. અને જરા આ આંકડા પર એક નજર નાખો. બે હજાર ચોવીસમાં જ્યાં બસો ચાલીસ સ્ટાર્ટઅપ્સ હતા, ત્યાં બે હજાર છવ્વીસમાં લગભગ નવસો. આ તો રીતસરનો વિસ્ફોટ છે અને આની પાછળ સરકારની પોલિસી, વધતું જતું રોકાણ અને આપણા દેશના ટેલેન્ટેડ યુવાનોનો બહુ મોટો હાથ છે. આ આંકડાઓ એ વાતની સાબિતી છે કે ભારત હવે દુનિયાનું બીજું સૌથી મોટું genai હબ બની ગયું છે. આ એક સાચી ક્રાંતિ છે.
તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ છ મુદ્દાઓ પર નજર કરીશું. આપણે સમજીશું કે આ તેજી કેવી રીતે આવી, કયા સેક્ટર્સ બદલાઈ રહ્યા છે, પૈસા ક્યાંથી આવી રહ્યા છે, સૌથી મોટો પડકાર શું છે અને હા, છેલ્લે એ પણ જોઈશું કે આ નવી દુનિયામાં સફળ થવાનો મંત્ર શું છે.
સારું, તો ચાલો શરૂ કરીએ પહેલા પોઈન્ટથી. આ જે ગ્રોથ છે ને, એ ખાલી સ્ટાર્ટઅપ્સની સંખ્યામાં નથી, પણ એમની વિચારવાની રીતમાં અને કામ કરવાની પદ્ધતિમાં પણ છે. હવે કંપનીઓ ખાલી ચાલો AI ટ્રાય કરીએ એવું નથી વિચારતી. ના, હવે એમનો સવાલ સીધો હોય છે, આનાથી મારા બિઝનેસને ફાયદો શું થશે, રિટર્ન શું મળશે? આ બદલાવની પાછળ બે મુખ્ય આઈડિયા છે. પહેલું છે વર્ટિકલ AI. આને તમે એક સ્પેશિયલિસ્ટ ડોક્ટર સમજો. જેમ હાર્ટ સ્પેશિયલિસ્ટ ફક્ત હૃદયની જ સારવાર કરે છે, એમ જ વર્ટિકલ AI કોઈ એક જ ઇન્ડસ્ટ્રી, જેમ કે કાયદો કે હેલ્થકેર, એની સમસ્યાઓને ઉકેલવા માટે બને છે. બીજું છે એજન્ટિક સિસ્ટમ્સ. આ તમારા ઓર્ડરની રાહ નથી જોતું, એ તમારા માટે કામ પૂરું કરે છે. એ એવો અસિસ્ટન્ટ છે જેને તમે ખાલી કહો કે આ મીટિંગના પોઈન્ટ્સ not કરી લે, અને એ ખાલી નોટ જ નહીં કરે, પણ એના આધારે કામની આખી લિસ્ટ બનાવશે અને એ કામો પોતે જ પૂરા પણ કરી નાખશે.
અને આ જુઓ, સિક્સટી થ્રી પર્સન્ટ. મતલબ કે મોટાભાગના નવા genai સ્ટાર્ટઅપ્સ હવે આ જ વર્ટિકલ, એટલે કે કોઈ એક ચોક્કસ ફિલ્ડના નિષ્ણાત ઉકેલો પર ફોકસ કરી રહ્યા છે. આનો સીધો મતલબ એ છે કે માર્કેટ હવે મેચ્યોર થઈ રહ્યું છે. સ્ટાર્ટઅપ્સ હવે ઉપરછલ્લી નહીં, પણ વાસ્તવિક અને ઊંડી સમસ્યા ઉકેલી રહ્યા છે અને એટલે જ તેઓ સફળ પણ થઈ રહ્યા છે. અને મજાની વાત તો એ છે કે મોટી કંપનીઓ પણ હવે આ રેસમાં જોડાઈ ગઈ છે. સાઠ ટકા મોટી કંપનીઓ હવે જાતે AI સિસ્ટમ બનાવવાને બદલે સ્ટાર્ટઅપ્સ સાથે પાર્ટનરશિપ કરી રહી છે. કેમ? સિમ્પલ, કારણ કે સ્ટાર્ટઅપ્સ ફાસ્ટ છે, નવા આઈડિયાઝ લાવે છે. આનાથી સ્ટાર્ટઅપ સીધા જ મોટી કંપનીઓની સ્ટ્રેટેજીના સેન્ટરમાં આવી ગયા છે. ઓકે, તો આપણે વ્યૂહરચનાની વાત કરી, પણ આ બધી વાતોની જમીન પર શું અસર થઈ રહી છે? ચાલો જોઈએ કે ભારતના ત્રણ સૌથી મોટા સેક્ટર્સમાં AI શું કમાલ કરી રહ્યું છે. પચીસ ગણી! ફરીથી કહું છું, પચીસ ગણી ઝડપ. આ કોઈ માર્કેટિંગનો આંકડો નથી, આ હકીકત છે. એન્ટરપ્રાઇઝ સાસ કંપનીઓમાં એઆઈએ ડોક્યુમેન્ટ પ્રોસેસિંગની સ્પીડ પચીસ ગણી વધારી દીધી છે. એટલે કે જે કામ કરવા માટે પહેલાં આખો દિવસ જતો રહેતો, એ હવે માંડ અડધા કલાકમાં પતી જાય છે. આ જ તો છે એઆઈનો પાવર. આ ટેબલ પર નજર કરો. ફિનટેક, સેસ, બધે જ એઆઈની અસર દેખાય છે. પણ મારા માટે સૌથી રોમાંચક પરિવર્તન એડટેકમાં આવ્યું છે. સ્વદેશી AI ટ્યુટર્સ, જે બાવીસથી વધુ ભારતીય ભાષાઓમાં ભણાવી રહ્યા છે. અને આ ખાલી ટ્રાન્સલેશન નથી, આ ખરેખર ભારતીય ભાષાઓની લિપિ, જેમ કે દેવનાગરી, અને તેના ઉચ્ચારોને સમજીને બનાવવામાં આવેલી સિસ્ટમ્સ છે. આ જ તો સાચું લોકલાઇઝેશન છે અને આ જ ટેકનોલોજીને દેશના ખૂણે ખૂણે પહોંચાડી રહ્યું છે. કોઈપણ ક્રાંતિને આગળ વધવા માટે ઈંધણ જોઈએ અને ટેકની દુનિયામાં આ ઈંધણ એટલે કે પૈસા, ફંડિંગ. તો સવાલ એ છે કે આટલી મોટી તેજી માટે પૈસા આવી ક્યાંથી રહ્યા છે? રકમ સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે. બે હજાર પચીસના પહેલા છ મહિનામાં જ નવસો નેવું મિલિયન ડોલર! આટલા પૈસા! આ બતાવે છે કે રોકાણકારોને ભારતના AI ભવિષ્ય પર કેટલો જબરદસ્ત ભરોસો છે, પછી ભલેને ગ્લોબલ માર્કેટમાં ગમે તેવી મંદી હોય. તો આ પૈસા જઈ ક્યાં રહ્યા છે? મોટાભાગના, એટલે કે લગભગ બે તૃતીયાંશ, એવા સ્ટાર્ટઅપ્સને મળી રહ્યા છે જે સીધા આપણા જેવા ગ્રાહકો માટે એપ્સ બનાવે છે. અને કેમ નહીં? ઇન્વેસ્ટર્સને પણ એવા જ સોલ્યુશન્સમાં રસ હોય છે જે ફટાફટ માર્કેટમાં જાય અને પૈસા કમાવાનું શરૂ કરી દે. એટલું જ નહીં, AI સ્ટાર્ટઅપ્સને બીજા સ્ટાર્ટઅપ્સ કરતાં બેતાલીસ ટકા વધારે વેલ્યુએશન પણ મળી રહ્યું છે. પણ જેમ દરેક સારી વાર્તામાં એક ટ્વિસ્ટ હોય છે, એમ અહીં પણ છે. ભારતની આ AI ગાથા ખૂબ જ શાનદાર છે, પણ એમાં એક એવી નબળી કડી છે જે આખી રમત બગાડી શકે છે. ચાલો એને સમજીએ. જરા વિચારો, આટલી બધી પ્રગતિ, આટલું રોકાણ, આટલું બધું ટેલેન્ટ, તો પછી એવી કઈ વસ્તુ છે જે ખૂટી રહી છે? ક્યાંક તો કંઈક ગડબડ છે.
જવાબ છે ડેટા. સારો, સાફ અને વ્યવસ્થિત ડેટા. કોઈપણ AI system માટે ડેટા એ પેટ્રોલ જેવું છે. ગાડી ગમે તેટલી સારી હોય, પેટ્રોલ વગર ન ચાલે. ભારતમાં ગાડીઓ એટલે કે એપ્લિકેશન્સ બનાવનારા તો ઘણા છે, પણ પેટ્રોલ પૂરું પાડનારા એટલે કે ડેટાને સાફ અને ઉપયોગી બનાવનારા સ્ટાર્ટઅપ્સની બહુ મોટી અછત છે અને આ જ સૌથી મોટો પડકાર છે. તો આ બધાની વચ્ચે, આ નવા માહોલમાં જો આજે કોઈને AI startup શરૂ કરવું હોય તો એમણે શું કરવું જોઈએ? ચાલો, હવે આજના વિશ્લેષણના સૌથી મહત્વના ભાગ પર આવીએ, બે હજાર છવ્વીસમાં સફળ થવા માટેની પ્લેબુક. આ રહ્યા રમતના ત્રણ નવા નિયમો. એકદમ ધ્યાનથી સાંભળજો. પહેલો, એવો ડેટા ભેગો કરો જે બીજા કોઈ પાસે ના હોય. ડેટા તમારો કિલ્લો છે. બીજો, એવી સિસ્ટમ બનાવો જે માણસને રિપ્લેસ ના કરે, પણ માણસનો હાથ પકડીને એને સુપર પાવર આપે. અને ત્રીજો, પહેલા દિવસથી જ ડેટા પ્રાઇવસીના નિયમોનું પાલન કરો, કારણ કે વિશ્વાસ કમાવવો અઘરો છે અને ગુમાવવો બહુ સહેલો. અને આ જ છે આખી વાતનો સાર. ખાલી ફેન્સી ટેકનોલોજી બનાવવાનો ગોલ્ડન એજ હવે પૂરો થઈ ગયો છે. હવે ઇન્વેસ્ટર્સ અને મોટી કંપનીઓ વ્યવહારુ AI માગે છે, એટલે કે એવા સોલ્યુશન્સ જે ખરેખર કોઈ સમસ્યા ઉકેલે અને જેનો ફાયદો સ્પષ્ટપણે દેખાય. પણ સવાલ એ છે કે શું ભારત આ ડેટાવાળા પડકારને પાર કરીને સાચા અર્થમાં દુનિયાનું AI સુપરપાવર બની શકશે? તમારું શું માનવું છે?